ખેડા-અમદાવાદ હાઈવે પર થયેલ એક કરોડની લૂંટ કેસના આરોપીઓના જામીન નામંજૂર થયા. લૂંટ કરનારા ત્રણેય આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. એક કરોડની ટીપ આપનાર રાહિદ સૈયદ અને સુજનાબાનુ રિક્ષામાં રૂપિયા લઈને જતા પ્રી પ્લાનિંગ સાથે આરોપીઓ ઇકો ગાડીમાં ધોળકા ચોકડી પાસે આવતા રિક્ષામાં સવાર શહીદ અને સુજાનાબાનુ ધોળકા ચોકડી પાસે તેમના સતત સંપર્કમાં રહેતા ત્યાંથી રિક્ષા ચાલક હસમુખ એક કરોડ રૂપિયા લઈ એકલા જતા ઇકો ગાડીના અન્ય આરોપી આવી એક કરોડની લૂંટ કરતા જિલ્લા ચકચારી લૂંટની ઘટના બની. આરોપીઓ પાસેથી એક કરોડની લૂંટમાંથી ત્રીસ લાખની વસૂલાત થઈ છે. ત્યારે આ કેસમાં નામદાર કોર્ટે આરોપી રાહિદ મિયા, અન્ય આરોપી ઇલિયાસ મિયા જેઓ જામીન મેળવવા અરજી કરી હતી. નડિયાદ નામદાર કોર્ટે બે આરોપીઓના જામીન નામંજૂર કર્યા. સમગ્ર મામલે સરકારી વકીલ ધવલભાઈ બારોટે માહિતી આપી. Bureau report Ashish Mehta.
આજ રોજ જે આરોપીઓના જામીન નામંજૂર થયા છે તે બનાવ જે છે ખેડા જિલ્લાનો ચકચારી લૂંટ કેસ, એક કરોડ રૂપિયાની જે લૂંટ થયેલી ખેડા હાઈવે ઉપર, તે લૂંટ કેસમાં આરોપીઓના જામીન નામંજૂર થયા છે. બનાવની વિગત એવી છે કે આ કામે ફરિયાદી હસમુખભાઈ જે રિક્ષાની અંદર એક કરોડ રૂપિયા જેટલી રકમ લઈને જતા હોય છે અને તેઓને આ રૂપિયા આપનાર જે આરોપી છે રાહિદ અને તેની પત્ની સુજાનાબાનુ, આ બંને જણા નડિયાદ એક્સિસ બેંક ખાતે આવે છે. પોતાના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડી અને તેઓએ મેહુલભાઈને આપવાના હોય છે. તો આ રિક્ષા ચાલક હસમુખભાઈ એ રિક્ષાની અંદર બંને આરોપીઓ રાહિદ અને તેની પત્ની સુજાનબાનુને બેસાડીને જ્યારે જતા હોય છે ત્યારે આ પ્રી પ્લાનિંગથી જે અન્ય લૂંટમાં આવેલા આરોપીઓ જે ઇકો ગાડી લઈને આવે છે તેમની સાથે મોબાઈલ ઉપર સતત સંપર્ક કરી અને આ રાહિદ અને તેની પત્ની સુજાનબાનુએ ટીપ આપેલી અને જે ટીપને કારણે ઇકો ગાડીવાળા ધોળકા ચોકડી ઉપર રિક્ષાની અંદરથી આરોપી રાહિદ અને એની પત્ની સુજાનબાનુ ધોળકા ચોકડી ઉપર ઉતરી જાય છે અને ત્યાંથી જ્યારે રિક્ષાનો ડ્રાઈવર હસમુખ જ્યારે રિક્ષા લઈને એક કરોડ જેટલી રકમ લઈને એકલો જતો હોય છે ત્યારે ઇકો ગાડીમાં અન્ય ત્રણ આરોપીઓ આવી અને આ એક કરોડ રૂપિયાની લૂંટ કરે છે. આ કામે નામદાર કોર્ટની અંદર આરોપી રાહિદ મિયા તેમજ અન્ય આરોપી ઇલિયાસભાઈ ઉર્ફે મામા, જેઓ ધોળકાના રહેવાસી છે, તે લોકોએ જામીન મેળવવા માટે અરજી કરેલી, પરંતુ નામદાર કોર્ટની અંદર જે રજૂઆત થઈ તો તેમાં રાહિદ મિયા જે મુખ્ય ટીપ આપનાર આરોપી છે તેમજ આ આરોપી ઇલિયાસભાઈ જેની જોડેથી એક કરોડની લૂંટની રકમમાંથી ત્રીસ લાખ રૂપિયા જેટલી રકમની વસૂલાત થઈ છે તેની જોડેથી મળી આવ્યો છે આટલો મુદ્દામાલ, તેમજ આ રાહિદ મિયા જોડેથી જે ગુનામાં મોબાઈલથી સતત જે અન્ય આરોપીઓ જોડે સંપર્કમાં હતો તે મોબાઈલ ફોન પણ મળી આવ્યો છે. એ સંજોગોમાં આજરોજ ફરિયાદ પક્ષની દલીલોને ધ્યાનમાં રાખી અને નામદાર કોર્ટે બંને આરોપીઓ રાહિદ મિયા અને આરોપી ઇલિયાસભાઈ તે બંને આરોપીઓના જામીન નામંજૂર કરતો હુકમ કરેલો છે.